Hello YouTube family, good afternoon. ને અત્યારે થઈ ગયું છે બપોર ને અમે આવી ગયા હડમતાળા વાડીએ. અને જો આજ આપણો પહેલો વ્લોગ આવે છે તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને જો અહીંયા આપણે મુકેશભાઈ અને વિશાલભાઈ, એના મુકેશભાઈની છે આમની વાડી આપણે આયા છીએ. અને જો ઘડીક આટો માર્યો તરબૂચની વાડીમાં અને પછી આ બે એક બે તરબૂચ લઈ લીધા. હું વિશાલભાઈ, આ પાકું નીકળશે ખરું?
આ જો
અને આ અમારા મુકેશભાઈ તરબૂચ લઈ લીધું.
આ ચાલીસ હજાર નો ખર્ચો કર્યો તરબૂચમાં, તમને ખબર નથી?
ખર્ચો કર્યો તો પણ કે કેનલ બંધ થઈ જાય તો તરબૂચમાં હવે શી ખબર હવે ઉગે કે ન ઉગે.
અને આ ગીહોડામાં છ હજાર નો ખર્ચો કર્યો.
તરબૂચની ડગલી હવે પાડી લીધી છે.
જો
લાલ નીકળ્યું છે, તરબૂચ નીકળ્યું.
અમારું મુહૂર્ત સારું જ હોય, તમે ના જઈને મુહૂર્ત કરી નાખો ભાઈ, ધોળા નીકળે.
કેવું કે તરબૂચ?
મસ્ત હે ગળ્યું.
હા, ચેટલાના કિલો વેચવાના હે? હે લાલભાઈ?
મફત ના મફત ના ભાવે કા.
ખાવાનું કામ હે ને,
અને આ ધોળું નીકળી ગયું.
અમાર વિશાલભાઈ ને આપજો. અને વિશાલભાઈ ઘડીકમાં તરબૂચની બાકા જીગી બોલાવી દીધી. સાલા કાઢ નાખ્યા ઘડીકમાં, બાકા જીગી બોલાવી દો ભાઈ.
પચીસ મણ તરબૂચ ખાઈ ગયા.
હા, પચીસ મણ તરબૂચ ખાઈ ગયા હે. મિત્રો વાડી એટલે પહોંચ્યા હતા, એક ભાઈબંધ મળી ગયા. એ કે હું તમારો વિડીયો જોઉં વ્લોગ. મેં કીધું તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અમાર મુકેશભાઈ જો આગળ ગીવોડા લઈને જાય છે.
લટર બટર તોડી નાખ્યા બધા.
લટર પટર લટર પટર બે ત્રણ ગીવોડા તોડીને નીકળી ગયા વાડી બહાર. હવે થોડોક જમવાનો ટાઈમ થઈ ગયો ને મિત્રો, તો થોડુંક જમી લેવી. મહેમાન ગતિ કરવા આવ્યા છે એટલે મહેમાન ગતિ તો આપણે માણવી પડશે. આવી કંઈક વાડી છે.
કરતા જાય.
અને અમારો વિશાલભાઈ ને લાલભાઈ બે આગળ હાલ્યા જાય છે. મિત્રો, અને આપણે લઈ લીધી નવી ફોર્ચ્યુનર ન્યુ યાર્ડ. બધા કોંગ્રેચ્યુલેશન કહી દીજો.
અને પછી બેસી ગયા આપણે જમવા.
અને ભાઈ વાડીએથી અમે નીકળી ગયા ઘર બાજુ. લટર પટર લટર પટર કરતા લાલભાઈ ગાડી હાકે છે. આમાં વિશાલભાઈ બેઠા છે. કોઈ ગયા આપણે ઘરે ને આપણે ફોર્ચ્યુનર પડી. વિશાલભાઈ જો આ રીતના કંઈક ઊભા છે. લાલભાઈ ડેલો ખોલે. હવે આપણે ફોર્ચ્યુનર લઈને ઘર બાજુ જવા દઈશું ને ધંધુકા બાજુ. મિત્રો, હડમતાળે અમે નીકળ્યા છીએ. સારું, આવજો મુકેશભાઈ, રામ રામ.
રામ રામ.
અને હવે જવા દે.
સીધું બોડે બોડે.
હા, રેડી. અને ભાઈ હવે નીકળી ગયા છે સીધે સીધા.
ફોન કરજે એવું લાગે તો.
હા, એ તો ફોન કરશું એવું લાગે તો. મિત્રો, આપણું હેલિકોપ્ટર જવા દીધું પાખડા ફેરવતું અને આ બધા હેલિકોપ્ટરમાં બેસી ગયા છે, જોઈ લો.
લટર પટર હાલી જાય.
અને હાલે બસો બસો હાલતું લાગે હેલિકોપ્ટર. ઉડે તો થા.
બાવળી એમ ખા.
ના ના, બાવળી એમ ઘા ન કરવાનું. ના, આપણે ગાડી ઉભી રાખી દીધી, એના બધા રહ પીવા બેસી ગયા છે. રહ પી લઈએ થોડોક હવે. લટર પટર કરતા આખો ગ્લાસ પી ગયા, જોઈ લો. હજી અમારા આખો ગ્લાસ ભર્યો હતો. નાન પાછો આખો ગ્લાસ ગ્લાસ પીને પાછી આપણી ગાડી ઉપર લીધી છે ધંધુકા બાજુ હવે.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને જો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.